કચ્છની સરહદ પર ફરજ બજાવતા બીએસએફના જવાનો સાથે સાંસદે દિવાળીની ઉજવણી કરી કચ્છની સરહદ પર ફરજ બજાવતા બીએસએફના જવાનો સાથે કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ દિવાળીની ઉજવણી કરી હતી ભુજ ખાતે આવેલ સેક્રેટર હેડક્વાર્ટર ખાતે જવાનોને મીઠાઈ વિતરણ કરી દિવાળીના તહેવારની શુભેચ્છા પાઠવી હતી ડોટ દેશની સંવેદનશીલ ગણાતી સીમા પૈકી કચ્છની ક્રિક અને રણસરહદ પર ફરજ બજાવતા બોર્ડર સિક્યુરિટી ફોર્સની તમામ બીઓપી પર કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ મીઠાઈ મોકલવાની સાથે જવાનોને નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી બીજુ બાજુ પોતાના વતન અને પરિવારથી દૂર રહીને દેશની રક્ષાકાજે સીમા પર પહેરો ભરી રહેલા જવાનોએ પરિવાર જેવો માહોલનો અનુભવ્યો હતો કચ્છના સાંસદ વિનોદ જાવડા દર વર્ષે સરહદ પર ફરજ બજાવતા જવાનો સાથે દિવાળી ઉજવણી કરે છે આ વર્ષ પણ સાંસદ વિનોદ જાવડાએ દિવાળીના તહેવાર ઉજવણી જવાનો સાથે કરી હતી પોતાના ઘર અને પરિવારથી દૂર રહીને સીમાનું રખોપું કરતા બીએસએફના જવાનોના ચહેરા પર ખુશીનો માહોલ જોવા મળ્યો હતો દીપાવલી અને નૂતન વર્ષની સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના શુભેચ્છા પાઠવું છું દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે દિવાળીની ઉજવણી બીએસએફના જવાનો સાથે કરી છે વાતનો આનંદ છે એટલે સરદના સાંસદ તરીકે ચાહે રક્ષાબંધનનો તહેવાર હોય ચાહે દીપાવલી હોય ત્યારે આપણી જે દેશની રક્ષા કરે છે આપણા જવાનો પરિવારથી હજારો કિલોમીટર દૂર રહે છે તો એમને પણ એક પરિવારનો ભાવ સ્નેહનો ભાવ થાય અને જે હેતુસર અમે એમની સાથે દીપાવલીની ઉજવણી કરી છે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જે પણ દર વર્ષે સરદ ઉપર જઈને જવાનો સાથે આ દીપાવલીની ઉજવણી કરે છે એમના જીવનમાં એથી પ્રેરણા લઈ કરીને અમે પણ આ પ્રકારનો કાર્યક્રમ આજે મૂજ કચ્છની અંદર યોજ્યો ખૂબ આપણા સૌ માટે દેશવાસીઓ માટે ગૌરવ થાય ઓપરેશન સિંદૂરની સફળતા જે દેશના જવાનોએ આપણને આ પરાક્રમ કરીને આપણા સૌનું ગૌરવ વધાર્યું છે અને આવા પવિત્ર દીપાવલીના તહેવાર નિમિત્તે જ્યારે જવાનો સાથે દીપાવલીની ઉજવણી કરવાનો અવસર મળતો હોય એ વાતનો આનંદ છે